અને આજે Exit Poll જે દેખાડી રહ્યું છે, દેખાડે છે કે દેશ આખામાં મોદીજીની હવા ચલી છે. દેશ આખામાં ત્રણસો સાઠ સિત્તેર Exit Poll દેખાડે છે, પણ મને આશા છે એથી વધારે બેઠકો આવશે.
Exit Poll આવ્યા પછી ઘણા બધા નેતાઓની અલગ અલગ પ્રતિક્રિયા આવી, નિવેદનો સામે આવ્યા. સૌથી વધારે ગુજરાતમાં કોઈ નિવેદનની ચર્ચા થઈ રહી હોય તો એ વિજય રૂપાણીના નિવેદનની ચર્ચા થઈ રહી છે, કારણ કે તેમને ભવિષ્યવાણી કરી છે. શું ભવિષ્યવાણી કરી છે, કોના માટે કરી છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના ભાજપના પ્રભારી Vijay Rupaniએ Exit Poll આવતા જ પોતાની પ્રતિક્રિયા આપી, જેમાં તેમણે કહ્યું કે દેશમાં મોદી લહેર ચાલી રહી છે અને આ વખતે ફરીથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની લહેરના કારણે ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર બનાવશે. પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું કે તમામ Exit Poll છે ભાજપને ત્રણસો પચાસથી વધુ બેઠકો મેળવતા દર્શાવી રહ્યા છે. મને એવું લાગે છે કે ત્રણસો પચાસ કરતાં પણ વધારે બેઠકો આવી શકે છે, જે સાબિત કરે છે કે નરેન્દ્ર મોદી જે નેતૃત્વ છે ભાજપ એનડીએની ત્રીજી વાર સરકાર બનાવશે. સાથે જ જ્યારે ગુજરાત પર પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે ગુજરાતમાં ચૂંટણી સમયે બે ચાર બેઠકો એવી હતી જેમાં વાતાવરણ અલગ હતું, સ્પર્ધા પણ ઘણી હતી, સ્પર્ધા સારી થઈ, પણ બધી જ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતે છે. છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. દેશની ચૂંટણી છે એટલે ઉમેદવાર ગૌણ બની જાય છે, દેશના મુદ્દાઓ ચાલતા હોય છે અને આ વખતે ફરી એકવાર મોદી સરકારનું કામ જોતા ગુજરાતમાં પણ પચીસ બેઠકમાં ભવ્ય વિજય થઈ રહ્યો છે. પહેલા વિજય રૂપાણી શું કહી રહ્યા છે તે સાંભળો.
છે. લગભગ બધા એક્ઝિટ પોલમાં એનડીએ ત્રણસો સાઠથી સિત્તેર બેઠકો પ્રાપ્ત કરશે એ પ્રકારના Exit Poll આવી ગયા છે. એનો મતલબ એ છે કે ચાર તારીખે પરિણામ નિશ્ચિત છે. એનડીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે. નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનશે. અને હું એમ માનું છું કે ભારતમાં આ વખતે ચૂંટણીનો એક જ મુદ્દો હતો કે મોદીને વડાપ્રધાન બનાવવા કે ન બનાવવા, મોદી વર્સિસ ઓલ. અને દેશની જનતા નરેન્દ્રભાઈ માટે ખૂબ પ્રેમ, ભરોસો અને વિશ્વાસ ધરાવે છે, કારણ કે દસ વર્ષ જે કામ કર્યું છે, ભારતની પ્રતિષ્ઠા દુનિયામાં વધારી છે, ભારતને ભારતને એક આત્મનિર્ભર બનાવ્યો છે. આર્થિક બાબતોમાં પણ આપણો જીડીપી અત્યારે આગળ છે. જે ભારતીય જનતા પાર્ટીએ વાદા કર્યા હતા, વચનો આપ્યા હતા, અયોધ્યામાં રામ મંદિર, કાશ્મીરમાં ધારા ત્રણસો સિત્તેર હટાવીશું, દેશમાં કોમન સિવિલ કોડ લાગુ કરીશું, આવા અનેક બાબતો જે પૂરી કરી છે અને જે પ્રમાણિકતા અને ઈમાનદારથી કામ કર્યું છે, એને કારણે ભારતની જનતા નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે. અને આજે Exit Poll જે દેખાડી રહ્યું છે, દેખાડે છે કે દેશ આખામાં મોદીજીની હવા ચલી છે.
કેટલી સર સીટો આવે એવું લાગે છે તમને?
દેશ આખામાં ત્રણસો સાઠ સિત્તેર Exit Poll દેખાડે છે, પણ મને આશા છે એથી વધારે બેઠકો આવશે.
ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે આ એક હવા જ્યારે ચાલે છે ને ત્યારે પછી કોઈ બચે નહીં. ભૂતકાળમાં કોંગ્રેસની જ્યારે હવા રાજીવ ગાંધીના વડાપ્રધાન પદ નીચે ચાલી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના અટલજી પણ ચૂંટણી હારી ગયા હતા. એટલે આ કોઈ બચે નહીં એવું હું સ્પષ્ટ માનું છું.
સર, કોંગ્રેસ દાવો કરી રહી છે બસો નેવું સીટ અમે આવે છે.
જો કોંગ્રેસ ખોટા દાવા કરે છે, કોંગ્રેસે એક્ઝિટ પોલનો પણ બહિષ્કાર કર્યો, હિંમત નથી એનામાં, અને ચાર તારીખ પછી એ ઈવીએમ ઉપર ઠીકરા ફોડશે અને એ સો ટકા કોંગ્રેસ હવે ડૂબતી નૈયા છે, કોંગ્રેસ ખતમ થઈ જશે.
સાથે જ એક ટીવી ચેનલની ડિબેટ દરમિયાન તેમણે રાજકોટ બેઠક પર વાત કરી. સૌરાષ્ટ્ર એમના માટે જે ભૂમિ છે નવી નથી અને રાજકોટ બેઠક પર વાત કરતા તેમને રૂપાલા જીતી રહ્યા છે તેવો દાવો કર્યો છે. રૂપાણીએ કહ્યું કે રાજકોટમાં રૂપાલાને ત્રણ લાખથી વધુ લીડ મળે છે અને એ જીતી રહ્યા છે. તો કાલે હવે પરિણામ આવે ત્યારે જ ખબર પડે કે કોના કેટલા દાવા સાચા પડે છે, કોણ જીતે છે, કોણ હારે છે, જનતાએ શું આદેશ કર્યો છે કાલે જાણીશું. તમારા વિસ્તારમાં માહોલ કેવો છે, તમારા વિસ્તારમાં કોણ જીતી રહ્યું છે, અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.